તો ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો આજથી શરૂઆત થઈ રહી છે. તો ધોરણ દસમાં અને બારમાં બોર્ડની પરીક્ષાની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે ધોરણ દસની પરીક્ષા સવારે રહેશે, જ્યારે ધોરણ બારની પરીક્ષા બપોરે ત્રણથી છ દરમિયાન લેવાશે. તો પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ગુજરાતમાં આજથી શરૂ થતી ધોરણ દસની પરીક્ષામાં નવ લાખથી વધુ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહમાં લગભગ છ લાખ એકવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો એકત્રીસ માર્ચના રોજ એક લાખ સાડત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ગુજકેટની પણ પરીક્ષા આપશે. ત્યારે ધોરણ દસમાં રાજ્યભરમાં ચોર્યાસી ઝોનમાં નવસો એક્યાસી કેન્દ્ર તેમજ ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહમાં કુલ છપ્પન ઝોનમાં છસો ત્રેપન કેન્દ્ર પર પરીક્ષા યોજાશે. તો કે તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા છે. આ ઉપરાંત એક એપ્લિકેશન છે પીએટીએ, એટલે કે પાટા એપ્લિકેશન દ્વારા પ્રશ્નપત્રોની ઝોનલ કચેરીથી પરીક્ષા સ્થળ સુધી અને પરીક્ષા સ્થળ ખાતે પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર પહોંચે ત્યાં સુધીના ટ્રેકિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો પરીક્ષા સ્થળ ખાતે પહોંચવામાં રસ્તામાં પણ કોઈ પ્રકારની સમસ્યા જો ઉદ્ભવ થતી હોય તો સો નંબર ઉપર પોલીસની સહાય મેળવીને પણ પરીક્ષા સ્થળ સુધી પહોંચી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ સ્થળ પર સમયસર પહોંચે અને પરીક્ષા પૂર્ણ થયા બાદ પરત જઈ શકે તે માટે એસટી તંત્રએ પણ વિશેષ વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત પરીક્ષામાં ગેરરીતિના કોઈ કિસ્સાઓ સર્જાય તો એના માટે પણ ત્રણ વર્ષ કરતાં ઓછી ન હોય અને પાંચ વર્ષ સુધી લંબાવી શકાય તેવી કેદની સજા અથવા તો રૂપિયા બે લાખ સુધીનો દંડ અથવા બંને શિક્ષાની જોગવાઈઓ છે. તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ અંગે કહી શકાય કે ધોરણ દસની પરીક્ષા હવે થોડા જ સમયમાં શરૂઆત થશે, ત્યારે બાળકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો વધુ માહિતી માટે અમારા કચ્છથી સંવાદદાતા પૃથ્વીસિંહ જાડેજા જોડાયા છે લાઈવ. તો પૃથ્વીસિંહ, શું છે સમગ્ર માહિતી?
ધોરણ દસ અને ધોરણ બાર એ દરેક વિદ્યાર્થી માટે મહત્વના માઇલસ્ટોન હોય છે, ત્યારે આજે કચ્છમાં પણ પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે હું ખાસ પહેલા વિદ્યાર્થીઓનો માહોલ બતાવવા માંગીશ, કારણ કે જે વિદ્યાર્થીઓ છે સવારથી ઉત્સાહભેર સાથે જે પોતપોતાના કેન્દ્રો છે ત્યાં પહોંચી આવ્યા છે અને ત્યારે સમગ્ર જેને કહી શકાય પહેલા જ પ્રથમ જ્યારે આવવાનું છે ત્યારે સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા તો પણ એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આપણી સાથે એક કેન્દ્ર છે જે પીએનએમએસસી સ્કૂલ, એમના જે સંચાલક છે એ આપણી સાથે છે. પહેલા તો આપનું નામ જાણવા માંગીશ, આપણે શું ડેઝિગ્નેશન આપવામાં આવ્યું છે?
નીલમ મારું નામ છે અને હું અહીંયાની સ્પોર્ટ
આજે કેટલા લોકો અહીંયા આપણા સ્કૂલના કેન્દ્રમાં છે અને કઈ રીતની વ્યવસ્થા રાખવામાં આવી છે?
મારા પાસે ચૌદ બ્લોક છે આજે અને બંને છે, એસએસસી અને એચએસસી બંનેનું એક્ઝામ છે. હમણાં એસએસસી માટે તૈયારી થઈ ગઈ છે બધી. સુપરવાઇઝરો ઉપર બધા ઊભા છે અને સ્ટુડન્ટ્સ માટે બધી તૈયારી થઈ ગઈ છે અને અહીંયા સાકરથી સ્વાગત કરવામાં આવશે.
ચોક્કસ, ખાસ કરીને જે સ્ટુડન્ટ્સની વાત કરવામાં આવે તો ઘણીવાર એવું થતું છે કે બ્લોક નંબર્સ ન મળતા હોય ત્યારે, ક્યારેક એમની સીટ નંબર ન મળતા હોય ત્યારે એના માટે કઈ રીતની વ્યવસ્થા રાખવામાં આવી છે?
એના માટે પ્યુન પ્લસ સુપરવાઇઝરો, એક્સ્ટ્રા સુપરવાઇઝર અમે બધા રાખીએ છીએ ત્યાં, એ બધા ગાઈડ કરે છે સ્ટુડન્ટ્સ.
મેમ, ખાસ કરીને આજે પ્રથમ દિવસ છે અને પહેલા દિવસે જ્યારે ધોરણ દસમાં પ્રથમ વખત પરીક્ષા દેવા જતા હોય ત્યારે સામાન્ય રીતે વિદ્યાર્થીઓમાં એક ડર હોય છે, અત્યારે આપ એક શિક્ષક તરીકે એ લોકોને કેવી રીતના નોર્મ કરશો અથવા શું એને મોટિવેશન આપશો?
ડરવાની તો એમ કઈ વાત જ નથી કે અમે બધા ભણીને તો આવ્યા જ છે, પણ અમને અહીંયા પણ એના સ્ટુડન્ટ્સ માટે રિલેક્સિંગ માહોલ રાખશું અને સ્ટુડન્ટ્સને બધી રીતે હેલ્પ કરશું કે કેવી રીતે ડિટેલ કરવાની છે બધી. અને પંદર મિનિટમાં બધા રિલેક્સ થઈ જાય છે જ્યારે લોકો રીડિંગ ટાઈમ મળે છે એમને.
ખાસ કરીને અંતિમ પ્રશ્ન કરવા માંગીશ કે જે સ્ટુડન્ટ્સ છે એના માટે જે જે એના કરતાં પણ એના વાલીઓને વધારે ટેન્શન હોય છે, એટલે ખાસ કરીને વાલીઓ પણ જ્યારે પરીક્ષા દરમિયાન ચાલુ હોય છે ત્યારે એમના માટે કઈ રીતે વ્યવસ્થા રાખવામાં આવી છે અને આપના દ્વારા કેવી રીતના મેનેજમેન્ટ દ્વારા રાખવામાં આવી છે?
વાલીઓને સ્કૂલમાં તો એન્ટ્રી નથી મળતી, બહાર જ રહે છે, ખાલી સ્ટુડન્ટ્સ જ અંદર જાય છે. પણ વાલીઓ માટે એમ કહીએ કે ડરવાની તો કંઈ વાત નથી, એમ રિલેક્સ રહીને પોતાના બાળકોને અંદર મોકલી મોકલી દો.
ચોક્કસથી કહી શકાય, બુલેટિન ઇન્ડિયા દ્વારા પણ હંમેશા જ્યારે ધોરણ દસ અને બારમાં હતા ત્યારે પણ આપણા ઘણા ચલાવવામાં આવે છે, કાર્યક્રમ ચલાવવામાં આવે છે, જેમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને એક યોગ્ય સન્માન મળે છે. જી
જી, હવે ધોરણ દસમાં જે વિદ્યાર્થીઓ છે પહેલીવાર બોર્ડની પરીક્ષા આપી રહ્યા હોય છે ત્યારે એમના હા એમના મનમાં શું જોવા મળી રહ્યું છે, વિદ્યાર્થીઓ પાસેથી આપણે જાણી શકીશું.
ચોક્કસથી હું જો જી ચોક્કસથી હું જોવા માંગીશ કે જે વિદ્યાર્થીઓ છે અને ખાસ કરીને જ્યારે ધોરણ દસની વાત આવતી હોય છે ત્યારે પ્રથમ વખત આપવો એટલે પ્રથમ અને પ્રથમ પેપર આપવું એટલે એ ક્યાંક ને ક્યાંક થોડીક ઓલી હોય છે, પરંતુ જ્યારે શિક્ષકો હોય છે, જે અમુક જે સંસ્થાઓ છે એના દ્વારા પણ એમને સમજાવવામાં આવતું હોય છે કે ભાઈ ડરવાની જરૂર નથી. આપણા સાથે કેટલાક સ્ટુડન્ટ છે, આપણે એમની સાથે વાત કરવા માંગશું. કે ભાઈ, કઈ એક્ઝામ દેવાનું? દસમામાં આવે છો પ્રથમ વખત?
ઇંગ્લિશ.
કેટલી બીક લાગે છે કે રિલેક્સ છો?
ઇંગ્લિશ.
બીક લાગે છે કે રિલેક્સ છો? એકદમ વાંચીને આવે છો કમ્પ્લીટ?
બીજા કંઈક સ્ટુડન્ટ છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
સોનાલી.
કેવું લાગે છે માહોલ આજે? डर लग रहा है? थोड़ा थोड़ा। डरने की क्या बात है इसमें, पढ़ के तो आए हो ना कंप्लीट। ચલો, આપ કહી શકાય કે એ એક જે વિદ્યાર્થીની પેલી મનોદશા છે, પેલી વસ્તુ એ છે, પ્રથમ વખત પેપર દેવા જઈ રહ્યા છે અને આજે ઇંગ્લિશનું પેપર છે, એટલે સામાન્ય રીતે ક્યાંક ને ક્યાંક થોડોક ડરનો માહોલ હોય છે. પરંતુ ખાસ અત્યારે કેટલાક વિદ્યાર્થીઓ આપણી પાસે એની પાસે છેલ્લી ઘડી સુધી પણ વાંચવું નહીં કરતા હોય છે. શું કહેશો, અત્યારે એક્ઝામની છેલ્લી દિવસ છેલ્લો પેપર, શું કહેવાનું? ચોક્કસથી ક્યાંક ને ક્યાંક છોકરાઓને છે, અને ખાસ કરીને જે હું છોકરાઓની તો એક્ઝામ હોય છે, સાથે સાથે વાલીઓની પણ એક્ઝામ હોય છે. અને કેટલાક વાલીઓ છે એમના પણ સાથે પણ વાત કરવા માંગીશ. કોનું પેપર છે આપને અહીંયા?
हिंदी का है।
શું આપના બાળકનું પેપર છે, કોનું આવ્યું છે? કિસકા પેપર है इधर?
हिंदी का है।
हिंदी का। किसका, आप किसको लेके आए?
मेरे बच्चे को।
बच्चे को। तो बच्चे से ज्यादा वालिया जो अपना बोलते घर वाले वो ज्यादा डरे हुए होते, तो आपका माहौल कैसा है?
नहीं, डरे हुए नहीं है।
तो आप बिल्कुल इसको समझा क्या है, कोई डरना नहीं है, आराम से पेपर देना है।
जो पढ़ाई करने वाला उसको डर नहीं लगता।
सीधे एक खास करके जो बच्चा होता है स्कूल में, उसको तो पढ़ाई की तो परीक्षा होती होती, साथ में साथ में जो पेरेंट्स होते हैं उनकी भी एग्जाम होती है आज। तो आपका कैसा माहौल, आपको कैसा लग रहा है?
बहुत बढ़िया माहौल।
ચોક્કસથી જે એ કહી શકાય કે પરીક્ષામાં વિદ્યાર્થીઓ ખાલી માત્ર પરીક્ષા નથી આપતા, પરંતુ પેરેન્ટ્સની પણ પરીક્ષા હોય છે. જી જય.
તંત્રએ કેવી વ્યવસ્થા ગોઠવી છે, શું કહી શકાય?
જે ચોક્કસથી જે ખાસ જે બોર્ડના જે તમામ જે અધિકારીઓ છે એમના દ્વારા પણ એ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે દરેક સેન્ટર ઉપર સમયસર પેપર પહોંચી જાય તે માટે થઈને દરેક જે પેપર ગાર્ડ છે તેમાં બે પોલીસ ગાર્ડ જવાનો પણ રાખવામાં આવે છે અને એ સુનિશ્ચિત કરી લેવામાં આવ્યું છે કે તમામે તમામ જે કેન્દ્રો છે ત્યાં સમયસર પરીક્ષા ચાલુ થઈ જાય. પ્લસ જે સંવેદન જે વિસ્તાર કહેવાય છે ત્યાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવે છે, જ્યાં શાંતિપૂર્ણ માહોલ છે, પરીક્ષાઓ દઈ શકે એની પૂર્ણ પૂર્ણ વ્યવસ્થા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. જી
એસટી તંત્રને લઈને કેવી વ્યવસ્થા છે કે બાળકો દૂરથી આવતા હોય તો એમને બસોની વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસથી, કારણ કે જે જે અમુક સિટીના છે, પરંતુ જ્યાં ગામડાઓમાં છે ત્યાં અમુક જે રૂટો છે જ્યાં મોડેથી આવતા હોય છે, કારણ કે સમય છે એ દસ વાગ્યાનો હોય છે, એટલે માટે કેટલીક જગ્યાએથી જે ગામડાઓમાં છે ત્યાં સ્પેશિયલ એસટી બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સમયસર કેન્દ્ર પર પહોંચી જાય અને એને પરીક્ષા દેવામાં કોઈ તકલીફ ન પડે.
જી
વિદ્યાર્થીઓને આવવા જવામાં કોઈ મુશ્કેલી છે એવું આપણે વિદ્યાર્થીઓને પૂછી શકીશું?
ના, ચોક્કસ કહી શકાય. ખાસ કરીને મેં જેમ કહ્યું, તંત્ર પણ દ્વારા પણ, એસટી તંત્ર દ્વારા પણ અને સાથે કરીને પોલીસ તંત્ર દ્વારા પણ એટલી વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે પરીક્ષા સેન્ટર થતું હોય છે ત્યારે ત્યાંને ક્યાંક ટ્રાફિકની વ્યવસ્થા સર્જાતી હોય છે, ત્યારે પૂર્વ કચ્છ પોલીસ અધિકારીઓને ટ્રાફિક વ્યવસ્થા દ્વારા પણ એમને સુનિશ્ચિત કરવામાં આવ્યું કે જે કેન્દ્ર છે, જે જેટલા કેન્દ્રો છે ત્યાં વધારે કોઈ ટ્રાફિક ન સર્જાય અને વિદ્યાર્થીઓ જે સમયસર પહોંચી જાય એની પૂરેપૂરી વ્યવસ્થાને ધ્યાનમાં રાખવામાં આવે છે. ખાસ કરીને આપણે સર કેટલાક વિદ્યાર્થીઓ છે, આપ કેટલા કિતને બજે આ ગયા હતા?
अभी पाँच मिनट
ट्रैफिक वाफिक का प्रॉब्लम हुआ, ट्रैफिक नहीं?
नहीं।
और कैसे हो, कॉन्फिडेंट हो एग्जाम के लिए?
कॉन्फिडेंट।
थोड़ा डर लग रहा है?
तो लगेगा ही ना सर, पहली बार।
क्यों डर क्यों लगेगा?
बोर्ड है इसलिए डर लगेगा।
बोर्ड है लेकिन पढ़ के तो आए, तो पास हो जाएंगे ना?
हाँ।
ઓકે, તો કોન્ફિડન્સ હોના चाहिए, નો ડરને का नहीं है. और બુલેટિન ઇન્ડિયા પણ દરેક વિદ્યાર્થી દરેક પરીક્ષા દે છે અને તમે હંમેશા કહેતું રહ્યું છે કે કોઈ ડરવાની જરૂર નથી. આ એક બોર્ડ છે, બોર્ડ એટલે કોઈ મોટું મહત્વ નથી, પણ બે માઇલસ્ટોન કહેવાય છે. જી જી
તો અત્યારે ચોર્યાસી ઝોનમાં લગભગ નવસો એક્યાસી કેન્દ્ર પર પરીક્ષા લેવાઈ રહી છે. ત્યારે હાલમાં કચ્છની અંદર પણ પરીક્ષામાં બાળકો અત્યારે જોવા મળે છે. પરીક્ષા હમણાં થોડા સમયમાં શરૂ થશે, ત્યારે વાલીઓમાં કેવો માહોલ દેખાઈ રહ્યો છે?
ચોક્કસ, મેં તમને કીધું છે રીતે છોકરાઓની તો એક્ઝામ છે છે સાથે સાથે વાલીઓની પણ એક્ઝામ છે. તમે જોઈ શકો છો, સવારથી જે વાલીઓ છે એ પણ એમના છોકરાઓની સાથે સાથે આવતા હોય છે. એમની જે પાણીની વ્યવસ્થા છે એ રીતના લઈને આવતા હોય છે. કિસકા એક્ઝામ है आपका? कितने बजे आए थे आप? नौ नौ बजे. अच्छा, अ, इनकी तो एग्जाम है, साथ में साथ में आपकी भी एग्जाम हुआ ऐसा लग रहा है, क्योंकि पूरा दिन जब तक पेपर नहीं बैठा है उनको संभालना देखना, तो कैसा लग रहा है? अ, चिंता है कि हो जाएगी ना? चलो, मैं कही सकता। जी जी।
તો બસ કે કોઈ વ્યવસ્થા નથી મળતી તો પોલીસનો પણ સો નંબર પર સંપર્ક સાધી શકાય છે. તો પોલીસને લઈને શું કહી શકાય? પોલીસ તંત્રને લઈને
પ્રશ્ન રિપીટ કરશો આપનો?
પોલીસ તંત્ર માટે પણ સૂચના છે કે સો નંબર પર કોલ કરીને જો આપને બસ કે કોઈ સાધન મળતું નથી, આપ ટ્રાફિકમાં ફસાઈ ગયા છો, તો સો નંબર પર કોલ કરી શકાય છે, જેથી પોલીસ ત્યાં તમને પહોંચાડી શકે છે. તો ત્યાં હાજર કોઈ પોલીસ કર્મચારીને એવી સૂચના છે?
જી જી ચોક્કસથી. ખાસ કરીને જી, ખાસ કરીને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા પણ અગાઉ ન્યૂઝ તંત્ર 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 દ્વારા જાણ કરવામાં આવી હતી કે ભાઈ કોઈ પણ એવા જે ઝોન છે જ્યાં સો નંબર પર તમે તમે કદાચ પોલીસ કેન્દ્ર તમારે પહોંચવું છે અને જો તમે નથી પહોંચી શકતા તો પોલીસ તંત્ર દ્વારા પણ તમને વ્યવસ્થા કરી દેવામાં આવશે. કોઈ પણ પોલીસ અધિકારીઓ અથવા જે હોય છે.
જે ગાડીઓ છે એમના દ્વારા પણ પોલીસ કેન્દ્ર હંમેશા સતત રહેશે અને એ ખાસ કરીને પૂર્વ કચ્છ દ્વારા પણ એક જાહેર કરવામાં આવ્યું હતું કે આપ કોઈ પણ નંબરથી કરીને ડાયલ કરીને આપ પોલીસની પણ મદદ લઈ શકો તો પોલીસ કેન્દ્ર સુધી પહોંચવા માટે છે.
આપનો ખૂબ ખૂબ આભાર. તો ધોરણ દસની અને બારની બોર્ડની અત્યારે પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે ધોરણ દસની પરીક્ષા હવે થોડા સમયમાં શરૂ થશે. તો બાવીસ માર્ચ સુધી આ પરીક્ષાઓ ચાલશે. તો ધોરણ બાર દસની પરીક્ષા માટે લગભગ નવ લાખ સત્તર હજાર છસો સિત્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. તો ચોર્યાસી ઝોનમાં નવસો એક્યાસી પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા લેવાશે, જે માટે ત્રણ હજાર એકસો ચોર્યાસી શાળાઓ અને એકત્રીસ હજાર આઠસો ઓગણત્રીસ બ્લોકમાં પરીક્ષા માટેની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે.